કીડીઓ માટે કીડિયારું પૂરવા માટેના શ્રીફળ અહીંયા ફોલાઈ રહ્યા છે. ત્યારબાદ કીડિયારું તૈયાર કરીને તેમાં ભરવામાં આવશે.
ઘી નાખો. કીડીઓ માટે કીડિયારું,
આ મિશ્રણ કરવામાં આવી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો.
મગની દાળ દરી છે, સોજી, ચોખ્ખું ઘી, મોરસ, તલ, ચોખા દરીને સિંગદાણા દરેલા છે અને હવે આ સૌનું મિશ્રણ કરવામાં આવી રહ્યું છે કીડિયારા માટે. કીડિયારા માટે કીડિયારું તૈયાર થઈ રહ્યું છે. ચોખ્ખું ઘી થર ઉપર થર નાખીને હવે મિક્સ કરવામાં આવી રહ્યું છે. શ્રીફળની અંદર હવે કીડિયારું ભરવામાં આવી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો તેમ. આ કીડીઓ માટે કીડિયારું હવે ભરી રહ્યા છે. કીડીઓ માટે કીડિયારું ભરાઈ રહ્યું છે, આપ જોઈ રહ્યા છો તેમ. કીડિયારું શ્રીફળમાં ભરવાનું કામ ચાલુ છે. સૌ આ કીડિયારું ભરી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો તેમ. નાના નાના બાળ ગોપાલો પણ કીડિયારું ભરી રહ્યા છે. વેકેશનનો વેકેશનનો સદુપયોગ કરી રહ્યા છે, કીડિયારું ભરી રહ્યા છે છોકરાઓ ખૂબ સરસ રીતે. કીડીઓને કીડિયારું પૂરવાનું કામ ચાલુ થઈ ગયેલ છે. નાના બાળકો સેવા આપી રહ્યા છે કીડીઓને કીડિયારું પૂરવાનું આવી રહ્યું છે. સૌ બાળકો કામે લાગ્યા છે. નાખે છે એ ઝાડ પર નાખજો, પેલા બધે નાખજો, થોડું દરેક જગ્યાએ નજીકથી નાખો બેટા, કીડીઓ ગોળ ગોળ બધે નાખો ફૂલ. ચૈત્ર માસ એટલે કીડીઓને કીડિયારું પૂરવાનો માસ. આપણે હજારો માણસોને તો ના ખવડાવી શકીએ, પણ હજારો જીવોને ખવડાવી શકીએ એટલી તો શક્તિ આપણને ભગવાને આપી જ છે. અવશ્ય ચૈત્ર માસ આવે એટલે દરેકે કીડિયારું પૂરવું જોઈએ. કીડિયારું પુરાઈ રહ્યું છે અલગ અલગ જગ્યાએ. હા, એ કીડીઓ હોય વધારે નાખજો, ત્યાં ત્યાં વધારે નાખજો. શ્રીફળ પેલા બે આવે એટલે લઈ લો શ્રીફળો પછી. હા, ત્યાં નાખો બેટા, કીડીઓ વધારે હોય ત્યાં સારું નાખજો. કીડીઓ છે ને ત્યાં? હા, જો દર છે મોટો, એ ઘડી વધારે નાખી દો. છૂટું ના નાખીશ, બહુ નજીક નાખ છે બેટા તઈ. હે ત્યાં નાખજે, વધારે થોડું નાખ. બહુ મોટું છે તો ત્યાં નાખો.
હા, કીડીઓ વધારશે તો વધારે નાખો કીડિયારું. હા, સરસ સરસ. ઓકે ઓકે, ચલો હવે અંદર ચલો. બને આ શ્રીફળ અંદર આ રીતે કીડિયારામાં પૂરવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો તેમ શ્રીફળો કીડિયારું પૂરી દેવામાં આવ્યું છે આ શ્રીફળથી. અમીધારા ફાઉન્ડેશન ડાકોર દ્વારા અત્યારે કીડીઓને કીડિયારું પૂરવાનું કામ ચાલી રહ્યું છે. દેજો બકા વધારે. હો,
અંદર ન જાય.
શ્રીફળ એવું હોય ને તો એ મૂકી દો.
કોણામાં નાખ રૂપિયા.
રુદ્ર, અંદર રાપડામાં નાખો અંદર.
હા, કાણા નહીં.
હાથ આગળ રાખજો, બીજું કશું ના હોય.
કેટલું ઊંડું છે?
હમ નાખો, વાંધો નહીં, કીડીઓ તો આવી જશે.
આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ.
આવી? હા, ધીરે ધીરે નાખો,
ઝાપટ ઉસનાલે બચાવે.
વાંધો નહીં. અસર છે ને? હા, થઈ જઈએ. હા, એમાં અંદર મૂકી દો શ્રીફળ. બસ એટલા મૂકી દો ને ચાલશે. એને ઘર બનાવેલું છે ને એટલે. હા, ઊંધું મૂક્યું. હા, બસ એ એટલા મૂકી દેજો. હમ બસ બસ. શ્રીફળ શ્રીફળ લાવા, એમાંથી શ્રીફળ લઈ લે. હા, બસ છે જાનકી, છે શ્રીફળ. ચલો બીજું એક લઈ જાય. હા, બસ બે એક મૂકી દો. બસ બસ, બહુ ના તોડશો.
આ મોટું મૂકી દેવાનું.
કીડિયારું પૂરવા માટે શ્રીફળનો પેલો ઠેલો બી લેતો આવજે બેટા.
એટલે પેલી કઈ કઈ ફાઉન્ડેશન?
અમીધારા ફાઉન્ડેશન ડાકોર દ્વારા કીડીઓને આપ જોઈ શકો છો વિડીયોમાં. પેલો ભાઈ કઈ ગયો? ધીરે
જો કેવી રીતે બનાવે વિડીયો.
શ્રીફળ અત્યારે દબાવી દેવામાં આવે છે કીડિયારા માટે. આપ જોઈ શકો છો સોમભાઈ છે અમારા, સેવા કરી રહ્યા છે હાલ.
હવે એનથી સ્ટાર્ટ કરો વિડીયો, એનથી સ્ટાર્ટ કરો.
હા, ઓકે. કીડિયારું પૂરવામાં આવી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો. માટી ભર દો આજુબાજુ, બસ. ઓકે ઓકે, બસ.
You cannot feed a thousand humans, but you can feed a thousand lives.
આપણે હજારો લોકોને ખવડાવી નથી શકતા, પણ આપણે ચોક્કસથી હજારો જીવને ખોરાક આપી શકીએ એટલી શક્તિ તો ભગવાને આપણાને આપી છે. ચૈત્ર માસ એટલે કીડીઓને કીડિયારું પૂરવાનો માસ. હાલ અમારી ટીમ અહીંયા ગાયોના વાડાએ કીડિયારું પૂરવા આવી છે અને શ્રીફળની અંદર પણ કીડિયારું છે અને છૂટું કીડિયારું પણ નાખી રહી છે. અમીધારા ફાઉન્ડેશન ડાકોર દ્વારા હાલ ગાયોના વાડા ખાતે કીડિયારું પૂરવામાં આવી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો.
એ કોથળી લાય.
હા છે.
અત્યારે ધૂમધકતો તાપ છે, બપોરનો દોઢ વાગી ગયો છે કદાચ. તાપની અંદર કીડિયારું પૂરવી રહેવામાં આવ્યું છે અત્યારે. બીજું બી નારિયેળ ત્યાં મૂકો આજુબાજુ. ઓકે, પેલું કીડિયારું આ બાજુ આગળ બી લઈ આવજો બેટા, થોડું આ બાજુ લઈ આવજો,
નાખ લઈને
અહીં ગાડી નાખજો.
અહીં તમે બધે નાખી શકો હો.
હા, બધે કીડીઓ આવશે જ. ત્યાં આગળ વધારે પ્રમાણ નાખ ને થોડું.
મીન આમ આખું કોરું છે.
ત્યાં દૂર બધા કીડિયારું પૂરી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. ત્યાં પણ કીડિયારું પૂરાઈ રહ્યું છે અત્યારે વડિયાદેવના મંદિર પાસે.